છોટાઉદેપુર સુખી જળાશય યોજનાની કેનાલનું રૂપિયા બસો પચીસ કરોડના ખર્ચે આધુનિકરણનું ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સન્માન સુખી જળાશય યોજના, જેની કેનાલો જર્જરિત હતી, વર્ષોથી ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખી છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય વિધાનસભાના ધારાસભ્યોના પ્રયાસથી સરકારે તમામ કેનાલોનું આધુનિકરણ કરવાની કામગીરી હાથ ઉપર લઈ અને રૂપિયા બસો પચીસ કરોડના ખર્ચે નહેરોનું આધુનિકરણ કરવાનું કામ મંજૂર કરાયું. આજે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરાતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા, કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા સહિત આગેવાનો, અધિકારી અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
છોટા ઉદેપુર જિલ્લાના સુખી જળાશય યોજના, જે લગભગ આજથી પચાસક વર્ષ પહેલાં આ યોજના સાકાર થયેલી બનેલી, ત્યાર પછી ધીમે ધીમે જે આ સુખી જળાશય યોજનાના કેનાલો અને નેટવર્ક એ તૂટી જવાને કારણે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચતું નહીં. કેટલાક સમયથી આ વિસ્તારના સન્માનીય ધારાસભ્યો અને સંસદ સભ્યો અને પ્રતિનિધિઓ તરફથી સરકારમાં અને અમારા વિભાગ પાસે રજૂઆતો થતાં અમે આ સુખી જળાશય યોજનાનું પાછું ફરી વખત નવીનીકરણ કરવા માટે, એના કેનાલોને મૂળ સ્થિતિમાં લઈ જવા માટે, એના તૂટેલા સ્ટ્રક્ચરોને ફરી પાછા રિનોવેટ કરવા માટે અમે અમારા જળ સંપત્તિ વિભાગમાંથી લગભગ બસો ને પચીસ કરોડ રૂપિયા એ રકમ મંજૂર કરી છે. એની સાથે સાથે આગામી દિવસમાં આ વિસ્તારની સિંચાઈને લગતી જે રજૂઆતો અને માંગણીઓ એને ધ્યાનમાં રાખીને અમે લગભગ પંદરક જેટલા જુદા જુદી જુદી જગ્યાઓ પર મોટા ચેકડેમો એનું પણ આયોજન કર્યું છે. એની પણ અમે સૈદ્ધાંતિક અને વહીવટી મંજૂરીઓ આપી દીધી છે. વહેલી તકે એવા વિસ્તારોમાં આ ચેકડેમોના કામ પણ શરૂ થશે.